નેપાળમાં ફસાયેલા રાજકોટના નાગરિકો અને GMSCLના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળવા મુદ્દે કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે નેપાળમાં ભૂકંપના કારણે રાજકોટના અંદાજે 50થી 55 લોકો ફસાયા હતા. ભારતના વિદેશ મંત્રાલય તેમને મદદ કરી રહ્યું છે.
નેપાળમાં થયેલા ક્રાઇસિસ વચ્ચે રાજકોટના લગભગ 50થી 55 નાગરિકો, રહેવાસીઓ જે છે આ નેપાળમાં છે અત્યારે. આ તમામ રહેવાસીઓ સાથે રાજકોટ જિલ્લા collector office, NRG foundation, state emergency operation centre અને ભારતના પણ વિદેશ મંત્રાલય જે છે આ તમામને સાથે સંબંધ સંકલન અને સાથે વાતચીતમાં છે.
આ ઉપરાંત સરકારી દવાના ગોડાઉનમાં દવાનો જથ્થો પલળી જવા મુદ્દે પણ કલેક્ટરે સ્પષ્ટતા કરી છે. કહ્યું છે, GMSCLનું આ ગોડાઉન રાજ્ય સરકારના તાબા હેઠળ આવે છે. આ ઘટના અંગે આરોગ્ય વિભાગના અધિકારીઓની ટીમે તપાસ કરી રહી છે.
આ જે ટીમ છે ત્યાં ગાંધીનગર જાણ કરવામાં આવી છે આ બાબતમાં, અને આ બાબતના જાણ થયા પછી જીએમએલ વેરહાઉસ જે છે મોરબી રોડ ઉપર, આ રાજકોટ, મોરબી અને જુનાગઢ આ ત્રણેય જિલ્લાને સપ્લાય કરે છે અને આ રાજકોટ જિલ્લાના જ્યુરિડિક્શનમાં ડાયરેક્ટલી નથી આવતો, પણ સરકારને ધ્યાને મૂક્યો છે અને આરોગ્ય વિભાગ પણ પોતાની રીતે આની તપાસ કરાવે છે.